મિત્રો, તો આજનો વીડિયો આપણે અહીંયા આજે પૂરું કરીએ છીએ. Okay.
Sir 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 મને આ ત્રિકોણમિતિના ગુણોત્તર સિક્વન્સમાં યાદ નથી રહેતા. મેં બે ત્રણ દિવસની યાદ કરવા માટે પ્રયત્ન કરું છું.
જોઈએ, ઊભી રહી જાય યાર. ત્રિકોણમિતિય ગુણોત્તર ને જોઈ લે.
હા.
એના માટે એક રમૂજી સૂત્ર યાદ રાખ. શું યાદ રાખીશ? રમૂજી સૂત્ર. ઓકે, સી નું cos તને ગમે. ઓકે, અને બીજું cosec cosec sec કોટમાં રમે. ઓકે, આટલું યાદ રાખવાનું છે. સી નું cos તને ગમે, cosec sec કોટમાં રમે, આટલું યાદ રહેશે. જો એના પરથી જોઈએ આપણે, સી નું એટલે શું આવશે? Sin theta. Okay, અને sin theta એટલે થાય સામેની બાજુ છેદમાં કર્ણ. ઓકે, હવે cos એટલે યાદ રાખ cos theta. Okay, અને cos theta એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ. ઓકે, હવે જો તને તને એટલે યાદ રાખ tan theta, અને tan theta એટલે થશે, હવે tan theta છે ને આ બંનેનો ગુણોત્તર છે. ઓકે, તો આ બંનેનો ગુણોત્તરમાં જો આ બંને ભાગાકારમાં હોય તો કર્ણ કર્ણ જાય, તો અહીંયા શું વધે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ વધે. ઓકે, એના પછી આ ત્રણ મુખ્ય થઈ ગયા. એના પછી જો cosec cosec theta બરાબર, ઓકે, એ શું આવશે? કર્ણોના છેદમાં સામેની બાજુ. ઓકે, એના પછી sec sec theta sec theta બરાબર થશે કર્ણોના છેદમાં પાસેની બાજુ. ઓકે, અને હવે રહ્યો આપણો cot. કોણ રહ્યો? cot. અને cot theta બરાબર થશે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. શું આવશે? કર્ણ નહીં આવે. શું આવશે? પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. ઓકે, હવે જોઈએ યાદ, sin cosec નો વ્યસ્ત છે, cos sec નો વ્યસ્ત છે, tan cot નો વ્યસ્ત છે. ઓકે, એટલે અહીંયા જો સાબા છેદમાં કર્ણો. ઓકે, તો અહીંયા જો કર્ણો છેદમાં સાબા એકબીજાથી ઊંધું છે. અહીંયા જો cosec બરાબર પાબા છેદમાં કર્ણો, તો અહીંયા જો કર્ણો છેદમાં પાબા. ઓકે, અને અહીંયા છે સાબા છેદમાં પાબા, એટલે આ છે cot નો વ્યસ્ત, એટલે પાબા છેદમાં સાબા. ઓકે, એટલે આ મુખ્ય ત્રણ યાદ રાખ, એના પરથી આ ત્રણે ત્રણ એના ઊંધા છે. ખબર પડી ગઈ?
હા sir, thank you.
Welcome.